હવે તો ઠંડી નહીં લાગે, હવે તો ઊંઘવાની પણ મજા આવી જવાની છે. આમ પહેલાં તો ચેન ચડાવી દઉં બરાબર, પછી બરાબર ઊંઘી જાઉં છું. નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો આપણે એવું સ્વેટર લઈને આવી ગયા છે કે જે ઠંડી પણ ના લાગે. આમ તો અત્યારે હું પણ ઠંડીથી બહુ હેરાન થઈ ગયો હતો, કેમ કે આ બાજુ આ બધું ખેતરોની અંદર પાણી ચાલતું હોય ને એટલે ઠંડી અમને બી બહુ લાગતી હોય. અત્યારે હું બી આ સુરેન્દ્રનગરની અંદર છું. તો અમે નવું સ્વેટર લાવ્યા છે, એ પણ બી આપણે આમ પહેરીને ચાલવા માટે તો કામ તો નહીં લાગે, પણ રાત્રે ઊંઘવા માટે બહુ કામ લાગે છે. તો તમને હું બતાવું છું કઈ રીતે આને ઉપયોગ કરવાનો છે. આમ તો આખા સ્વેટરની ઉપર તેને ચેન આપવામાં આવેલી છે, એટલે ચેનને પછી ખોલી નાખવાની અને ખોલીને પછી આપણે તેને બરાબર તેની અંદર પહેરી લેવાનું અને પહેરી લેવાનું પછી પહેરીને તેને બરાબર અંદર આપણે આવી જવાનું. આવી જવાની પછી આ ચેન આપેલી છે, ચેનને તેને આખી આખી ચડાવી લેવાની, એટલે આપણે પગની અંદર કે બધું આપણું ફિટ થઈ જાય, એટલે ઠંડી ના લાગે. આમ તો આ સ્વેટર બી બહુ સારું છે. તમને કેવું લાગ્યું કે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો આપણે હવે કાઢી લઈએ. કાઢીને પછી હું તમને ખાટલા ઉપર ઊંઘીને બતાવું છું કેવી રીતે પહેરવું, તો તમને ખબર પડી જશે કે આને કેવી રીતે વાપરવાનું છે. તો આપણે પહેલાં તો આને બરાબર વાળીને મૂકી દઈએ છીએ. હવે આ બાજુ બી ચેન તમે જોઈ શકો છો, એક બાજુ ખુલ્લું છે અને એક બાજુ ચેન આપેલી છે. તો હવે તો હું ખાટલા ઉપર આવી ગયો છું, એટલે હવે બરાબર આ ચેનને ખોલી નાખું, આખે આખી ચેન ખોલી નાખું અને પછી તેને નીચે રાખીને તેની અંદર તે ઊંઘી જાઉં છું. ઊંઘીને પછી તેની અંદર પગ રાખી દઉં. પગ રાખીને પછી એને આગળથી તેને ચેન ચડાવવાનું ચાલુ કરી દઉં, એટલે પગ તો આપણા બંધ થઈ ગયા છે. હવે તો આખે આખું શરીર છે તે બંધ થઈ જવાનું છે અને અંદર તો ગરમી બી બહુ લાગી રહી છે. તો આવી રીતે તેને ચેન ચડાવીને ઊંઘી જવાથી આપણને ઠંડી બહુ લાગતી હોય ને તેના માટે સ્વેટર તે પહેરીને ઊંઘવા માટેનું છે. તો હવે તો હું કાઢીને તેને મૂકી દઉં, મૂકીને પછી પારો વાળીને મૂકી દઉં છું. તો તમને આ સ્વેટર કેવું લાગ્યું છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે મળીશું પાછા નવા બ્લોકની અંદર.